એટલે આમ જો ચોવીસ અવતારો ભારતમાં થયા છે. સમગ્ર દેવના આપણે દર્શન કરીએ ને, એમાં વિષ્ણુના ચોવીસ અવતાર કે જય જય મીન વરા કમઠ નર હરબલી વામન પરશુરામ રઘુવીર કૃષ્ણ કીર્તિ જગ પાવન બુદ્ધ કલકી વ્યાસ પૃથુ હરિહંસ મનવંતર જાગ્ય વૃષભ હયગ્રીવ ધરુબર દેન ધન્વંતર એ બદ્રીપતિ દત્ત કપિલ દેવ સનકાદિક કરુણા કરો ચોવીસ રૂપ લીલા રચિર શ્રી અગ્રદાસ ઉર પદ ધરો, અગ્રદાસ ઉર પદ ધરો. એ ચોવીસ અવતારોના આશીર્વાદ આ ગત ગંગામાં મળે છે સાહેબ. અને એક એકના હૈયાની અંદર એક મા ભગવતી ખોડિયારનું નામ છે, બળિયા બાપાનું નામ છે, ભગવાન સ્વામિનારાયણનું નામ છે. અંતરના ભાવથી રામદેવજી મહારાજનું પણ અંતરનો ભાવ છે. આ મંગલમય માહોલ છે ત્યારે પેલા તો આપ સર્વે મને મન ભરીને સાંભળ્યો, અંતરના ભાવથી મને વધાવ્યો, એ બદલ હું આખી ગત ગંગાને વંદન કરું છું બાપ, કે મને ખરેખર આનંદ આવ્યો. હા, અત્યારે.